સહજાનંદ સ્વામી મહારાજની જય, શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુરુહરિ શાસ્ત્રીજી મહારાજની જય, ગુરુહરિ યોગીજી મહારાજની જય, પ્રગટ ગુરુહરિ Hariprasadswami મહારાજની જય જય જય, આત્મીય સમાજની જય, દાસના દાસ થનારની જય જય જય, શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવની જય જય જય. ગુરુહરિ પરમ પૂજ્ય સ્વામી શ્રી માવતર સંતવર્ય પૂજ્ય નિર્મલ સ્વામી, સંતવર્ય પૂજ્ય દાસ સ્વામી, પૂજ્ય સંત સ્વામી, પૂજ્ય ત્યાગ સ્વામી, પૂજ્ય હરિપ્રકાશ સ્વામી, પૂજ્ય ભક્તિ સ્વામી, સૌ પ્રાદેશિક સંતો, સૌ ડિપાર્ટમેન્ટના સંતો અને ધામના સૌ વાલા મુક્તો, સ્વામીજીના હૃદય સમાન આપ સૌ મુક્તોના દર્શન કરી ખૂબ આનંદ થયો. સૌના હૈયે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ સાથે સાથે સ્વામીજીની સ્વામીજીનો હિરક દીક્ષા મહોત્સવ અને ગુરુહરિના સ્મૃતિ મંદિરના ખાતમુહૂર્તના બધા ઉત્સવો માટે આપણે જે ભેગા થયા, અદ્ભુત સૂચનો મળ્યા, ખૂબ આનંદ થયો. શરૂઆત બહુ સારી થઈ રહી હોય એવું લાગે છે, પણ આવી નવી જાગૃતતા આપણે નિર્મલ સ્વામીએ કહ્યું ને એમ રાખીએ તો ચોક્કસ ઉત્સવ તો સારો થવાનો જ છે, પ્રશ્ન નથી. પણ આપણું હૈયું કાયમ ઉત્સવથી ભરેલું રહે, મહિમાસભર રહે એવું સ્વામીજી કરી આપે એવો મને વિશ્વાસ છે. સંત સ્વામીએ સરસ ટકોર કરી આપણને બધાને. ત્યાગ સ્વામીએ પણ વાતો કરતાં કરતાં ઘણા સારા સૂચનો કર્યા. નિર્મળ સ્વામીએ પણ આમ બે ચાર મિનિટમાં અદ્ભુત વાત કરી દીધી આપણને. આ વાતો પકડીને જવું છે આપણે. આજથી જ આપણા માટે ઉત્સવ શરૂ થયો છે, મારે જ ઉજવવાનો. નિર્મળ સ્વામીએ કહ્યું ને એમ, એ ઠરાવ આપણે સૌએ કરવાનો છે. આપ અઢીસો ત્રણસો મુક્તો પધાર્યા છો, તો એમાંથી ત્રણ હજાર પકડશે, ત્રીસ હજાર પકડશે આ વાતને, તો ઉત્સવ અદ્ભુત ઉજવાઈ જશે. પણ તમે જે ત્રણસો આવ્યા છો એ જ નહીં પકડે તો? અને એમાં પાયાની વાત છે આપણી આત્મીયતા અને સુહૃદ ભાવ.
આપણે એકબીજાને સ્વીકારી શકીએ, એકબીજાને નમી શકીએ, એકબીજાનો ખુલ્લા મનથી મહિમા સંબંધ ગાઈ શકીએ. સ્વામીજી તો મૂળભૂત ઈચ્છા આ હતી, એ જ સાચું પ્રદર્શન છે. સંત સ્વામીએ કહ્યું ને, રિલિજિયસ અને સાયન્સ બેનું એક્ઝિબિશન એ છે કે આપણે બધા એકબીજાને અક્ષરધામના છે એવું માનીને જીવતા થઈ, એનાથી કોઈ મોટું પ્રદર્શન છે જ નહીં. સ્વામીજીનું અવતરણ ધરતી પર આના માટે હતું. અને અમેરિકાની ધરતી પર ટાક સાહેબે કે કોઈ વાત કરી ને કે સ્વામીજી લંડન પધારતા હતા, ફ્લાઇટ ન્યુયોર્કથી હતી. હવે પારસીપની મંદિર ન્યુયોર્ક જવું હોય તો દોઢ બે કલાક જાય, સ્વામીજીના બે કલાક ન બગડે. બધા ભક્તોને મોકલી દીધા, જનાર સ્ટાફને બધાને એરપોર્ટ પર પણ મોકલી દીધા. સ્વામીજીને એક નાનું ચાર્ટર ફ્લાઇટ કર્યું નાના એરપોર્ટ પરથી, અને તે પેલા એરપોર્ટ પર લઈ જાય એવું ગોઠવેલું. આવો સંધ્યાકાળનો સમય હતો અને સ્વામીજી વાત કરતાં કરતાં વાક્ય બોલ્યા. સાથે એરપોર્ટ સુધી જવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું હતું. એ વાત સાંભળીને એટલા બધા વિચારમાં જતું રહેવાયું. સ્વામીજીએ જે પરિશ્રમ કર્યો છે ને આ ધરતી પર આવીને, એ મારા આપણા સૌ માટે કરેલો છે. બીજા કોઈ આ વાત સમજે કે ના સમજે, પણ અમે આ સંતો વડીલ માવતરો આપણને આશીર્વાદ આપે અને અમે આ સંતો પકડીએ ને આપણે આ ત્રણસો જણા પકડીએ, બહુ થઈ ગયું. સ્વામીજી એવું બોલ્યા કે આટલા બધા વર્ષોથી દાખલો કરું છું, મારી પાસે આટલા ફેમિલી નથી એવા. ત્યારે જ અંદર એક ચોટ લાગીને નક્કી કરેલું કે મારો તો નંબર લાગવો જોઈએ, બીજાનો લાગે કે ના લાગે. બહુ સાચું કહું છું, ઠરાવ જ કરેલો કે આપણો નંબર લાગવો જ જોઈએ. સ્વામીજી બે વખત નિર્મળ સ્વામી બેસાડીને કહેલું કે શાસ્ત્રીમાં જ અનાદિના પુરુષ હતા, યોગી બાપા બી અનાદિના પુરુષ હતા, બરાબર? સ્વામીજી પણ અનાદિના પુરુષ હતા. છતાંય સ્વામીજી દાસ સ્વામી મને કહે કે શાસ્ત્રીમાં બે વાર બોલ્યા કે જોગી પાક્યો. જોગી તો પાકેલો જ હતો, અક્ષરધામમાંથી આવ્યો હતો, પણ મને કહેતા હતા કે તું આવો પાક એમ. એમના હૃદયની ભાવના આ હતી. બે વખત મને સ્પેશિયલ બેસાડી નિર્મળ સ્વામી, હે સંશય, બે વખત આ વાત કરેલી. એટલે ગાંઠ એવી વારી છે કે આપણે આ જીવી લેવું છે બસ. આપણે બધા મિત્રો જ છીએ, એક બાપના દીકરા છીએ, સાથે મળીને દોડવાનું છે. અને અવસર મળ્યો તો બહુ મોટું ભાગ્ય છે, બહુ જરૂરથી માનજો આ વાત, બહુ મોટું ભાગ્ય છે. ભગવાન સ્વામિનારાયણનો દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવ્યો જેટલું પુણ્ય મળે એથી વધારે પુણ્ય આમાં મળવાનું છે. લો, એની પરાવાણી છે, આ આપણા સૌનું જીવન છે.
હું હવામાં ગપ્પા નથી મારતો, હા, બહુ સાચું કહું છું. પુરુષોત્તમ બોલ્યા એમ પ્રીતિમાં સંત સ્વામી મહારાજે આ વાત કરેલી છે. તો આપણે એની પાછળ એવું મંડવું છે. મંડવું એટલે ભક્તો ખૂબ આવશે, બધું તો સરસ થવાનું છે, તમારે બધાની ભક્તિ ને બધું છે ને, પણ આત્મીયતા દાંત કચડીને આપણે મંડવું છે. એના માટે અમે સંતો, તમે બધા ભક્તો આપણે ભેગા મળીને, અને ત્યાં આત્મીયતા suhradbhav તો જ પ્રગટે. આપણા જીવનમાં સરળતા અને સ્વધર્મ હોય. આપણા જીવનમાં સરળતા અને સ્વધર્મ હોય તો જ suhradbhav પ્રગટે. એ ગુરુહરિ સ્વામીજી મહારાજે ઘણી વખત આ વાત આપણને કરેલી જ કરી છે ને સંત સ્વામી આ વાત વાતો કરી suhradbhav ના પ્રગટે. ત્યાં ઝૂકવું પડે. એટલે પેલા પાંચ સૂત્રો છે, ત્યાગ સ્વામીએ કહ્યું ને, ખરેખર અદ્ભુત વાત સ્વામીજી આપણને આપી છે આ. અને આપણે ઘેરથી જ શરૂઆત કરીએ, નમવાની, ભૂલવાની, નમી જઈએ, જતું કરવાની, નમી જઈએ, પછી જતું કરીએ, ભૂલી જઈએ, ખમી લઈએ અને ઓગળી જઈએ. આપણે ઘેરથી શરૂઆત કરીએ, મંડળથી શરૂઆત કરીએ. Shikshapatri_Dwishatabdi_Mahotsav જો છે તો આપણે અંદરથી ઠરાવ કરીએ. આ બહુ સારા સૂચનો થયા છે ખરેખર. એવા આપણે બ્લડ ડોનેશન કેમ્પો પણ કરવા જોઈએ દ્વિશતાબ્દી મહોત્સવ નિમિત્તે, વૃક્ષો પણ રોપવા જોઈએ. રવિભાઈએ પણ સરસ સૂચન કર્યું છે, દસમા અને બાર બારમાના વિદ્યાર્થીઓ માટે એવા આપણે ખરેખર એ લોકોને કોઈ લાઈન દોરી મળે, આગળ કેવી રીતે ભણવું, શું ભણવું, કઈ લાઈન લેવી, બહુ જરૂર છે. બહુ છોકરાઓ મૂંઝાય છે, બહુ મોટી સેવા થશે. નિર્મળ સ્વામીએ પણ સરસ વાત આપણને કરી, સંત સ્વામીએ સરસ સૂચન કર્યું. આપણે શરૂઆત કરીએ બસ. ત્યાગ સ્વામી એક સરસ માર્મિક વાત કરી કે આરંભે સુરા જેવું ના થાય, છેક સુધી સુરા રહીએ આપણે. સ્વામીજીના જીવનમાં એવું હતું, બાપા એક વચન કહ્યું ને આખી જિંદગી એમણે પાર્યું, એ છેક સુધી સુરા રહ્યા કહેવાય. મને યાદ છે, મેં ત્યાગ સ્વામીના જ કહેલું, સ્વામીજી બાપા પાસેથી પરવારે પાછું પોતાનો સ્વાધ્યાય બધું કરી, અમે બધા બેઠા, અમે ઝોલા ઠોકતા હોય તો એ આવે, ગોષ્ઠી કરવી છે કે બાપાનું વચન હતું ને, તો શ્રી અમે તો ઝોલા જ મારીએ. હું મુકુંદ મહારાજ જોઈ નહીં હોય કદાચ, પેલા દિલીપભાઈ બધાય ના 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 કે આપણને એવી કથા વાર્તાની તો હતી નહીં, બાપાનો પ્રેમ હતો, સ્વામીજીનો પ્રેમ હતો, એટલે ગાય પાછળ વાછડું ફરે એમ ફર્યા કરતા હતા. પણ સ્વામીજી ક્યારે યોગી માનું વચન ચૂક્યા નથી. કેવી વાત કહેવાય! એમણે ક્યારે એમને હા ડફોરો ઊંઘો છો એવું નહીં કહ્યું, પ્રેમ જ કર્યા કર્યો, પ્રેમ જ કર્યા કર્યો. આપણો માર્ગ આ છે.
આપણો માર્ગ આ છે. આપણે બધા જાગ્રત છીએ, વધારે જાગ્રત થઈએ. ઉત્સવ ઉજવવો જ છે, સરસ. અને સ્મૃતિ મંદિર તો અદ્ભુત અદ્ભુત ને અદ્ભુત બનવું જ જોઈએ. મહારાજ બનાવશે, બહુ વિશ્વાસ છે અંદર, બહુ ઊંડે ઊંડે બહુ વિશ્વાસ છે, બહુ વિશ્વાસ છે. પણ આપણે સુહૃદ ન બન્યા એકબીજાના, એકબીજાનો સ્વીકાર ન કરી શકીએ, એકબીજાને નમી ન શકીએ તો સ્વામીજી રાજી નહીં થાય. તો આપણે આ વાતને પકડવી છે. બાકી તો આપણે ખરેખર નિષ્ઠાવાળા છીએ બધા, સામાન્ય વ્યક્તિઓ નથી. અને ખરેખર નિષ્ઠા થાય એટલે વચન સિદ્ધ થઈ જાય. સાચી વાત નિર્મળ સ્વામી? શાસ્ત્રીબાના સંતો, સંત સ્વામી, બે ત્રણ સંતો મેં દર્શન કરેલા કહું છું. આ બોલે એટલે થઈ જ જાય, ગમે તેવું હોય તોય. આ ઘનશ્યામ સ્વામી કેવા હતા આપણે જોયેલા, દાસ સ્વામી તમે જોયેલા, હે બરાબર? પણ એ બોલે એટલે થાય જ ત્યાગ સ્વામી. શાસ્ત્રીવાદ એનું કામ કરે, કારણ કે એ એવું જીવ્યા શાસ્ત્રીવાદ પાસે, દેહની કોઈ પરવા કર્યા વગર. શાસ્ત્રીવાદ તો કેવી સેવા કરાય, કોઈ જાતનો વિચાર કર્યા વગર જોડિયા પારેવાની જેમ એ ઝુકાયું. એટલે એ તો તમારા છોકરાએ કરી છે, બહુ મોટી વાત નથી, માફ કરજો, નિષ્ઠા હશે તો. પણ સુહૃદ ભાવ કે આત્મીયતાની જે વાત છે ને, એમાં આપણે પળે પળે મરવું પડશે, અહમને છોડવું પડશે. સમજી લઈએ તો છોડવામાં અઘરું ના પડે. આ દંડા મારીને છોડાવાય, રોગ મૂકીને, દેશકાળ મૂકીને, દોષ મૂકીને, એના કરતાં હસતા હસતા છોડવું શું ખોટું? આપણે જે ઠરાવ કરીએ બધા ભેગા મળીને આજે Shikshapatri_Dwishatabdi_Mahotsav ખરેખર અદ્ભુત ઉજવ્યો તો કહેવાય કે આપણે સ્વામીજીના ચરણે એવા પાંચસો, હજાર, બે હજાર, પાંચ હજાર કુટુંબ ધરીએ, જે એમનો મૂળભૂત સંકલ્પ હતો કે જે શિક્ષાપત્રીના કાયદે જ જીવતા હોય. સમાજ તો બહુ મોટો છે, પણ આપણે એવો તો સંકલ્પ કરીએ કે પાંચ હજાર કુટુંબ એવા તૈયાર થાય, સ્વામીજીને હાસ થઈ જાય. હા, આખા હિન્દુસ્તાનને સત્સંગ કરીએ કરાવીએ એટલું પુણ્ય આપણને બધાને મળે. પણ આ અંદરથી પકડવાની વાત છે. વાત સાંભળીએ ત્યાં સુધી, અશોકભાઈએ કહ્યું ને ત્યાં સુધી આમ સુરાતન ચડે છે, અને ઘેર જઈએ એટલે ખબર નહીં ગમે તે કારણસર બધા મોડા પડી જાય છે, એવું અશોકભાઈએ કહ્યું ને તમે.
એ મૂળભૂત પાયામાં કસર છે. અને એ પાયો પાકો તો જ આત્મીયતા કે સુહૃદભાવ થાય, બાકી થાય જ નહીં. બાકી સાત્વિકતાનું પોષણ થાય, સારા કામ થાય, ના થાય એવું નહીં, ભેગા મળીને કામ બી કરી શકો, પણ ભગવત ભાવથી એકબીજામાં ભગવત ભાવ પ્રગટે, એકબીજાના દાસના દાસ થવાના વિચાર સાથે જો થાય તો એ વળી કામ કળશ ચડી જાય સુવર્ણનો. અને આપણે એવું કરવું છે, સમય એવી રીતે ઉજવવો છે. બાકી તો vadodara ગાંડું થાય ને સુરતે ગાંડું થાય ને અમદાવાદ બધું ગાંડું થાય, એ બહુ મોટી વાત નથી. મોટી વાત તો એ છે કે જે Hariprasadswami મારે તમારી પાસે કરાવવું હતું ને, સારી વાત છે, આપણે બધાની રુચિ છે, ભાવના છે, એટલે આ વાતો થાય છે, ખૂબ રાજી થતા હશે, ખૂબ રાજી. પણ જીવીએ તો ઓહો હો હો હો, એમને તો અહીં ટાઢું જ છે, પણ આપણા તરફથી ટાઢું થઈ જાય, આ તરફથી ઠરી જાય. નિર્મળ કાકાજી ખૂબ યાદ આવે આવી વાતો. કાકા સાહેબ કાયમ કહેતા, દાસ સ્વામી આપણને બેસાડે કે બે પાંચ જણા એવા પાકજો કે Hariprasadswami આતરડી ઠરે. આપણે બધા શું કામ એવા ના પાકીએ? આટલું બધું સમર્પણ, સમયનું, રૂપિયાનું, મનનું, બુદ્ધિનું, બધાયનું, તો કેમ આ ના થાય? થાય જ. તો આપણે બધા અંતરથી ઠરાવ કર્યો છે. સાડા આઠ થઈ ગયા, સાડા પાંચના બેઠા, ત્રણ કલાક થયા. ધન્યવાદ છે. ત્યાગ સ્વામીએ કહ્યું ને એમ ફરીવાર પાછા બધાને બોલાવવા પડશે. આ તો હજુ વીસ ટકા જ મિટિંગ થઈ છે, હા એંસી ટકા બાકી છે. એ વહેલી તકે આખું પૂરું કરીને આ ભક્તિપત્રની વાત કરી કે પછી બચત કુંભની વાત કરી, પછી બધા ત્યાગ સ્વામીએ બે ચાર સૂચનો કોકને આયાને હમણાં વાંચ્યા, એ બધી વાતો કરવી તો અત્યારથી જ આપણે ચાલવા માંડવું પડે. આ ફરી ભેગા થઈશું તો ચાલશે એવું નહીં, અહીંથી મેસેજ આવે અને પહોંચી જઈએ આપણે. સ્વામીજીની અપેક્ષા કેવી હતી? રામનું નામ બોલીને સંત સમયે આપણી મિટિંગ હતી કાર્યકર્તાઓની કે શિબિર હતી અમરીશ હોલમાં. સ્વામી કે રામની સીતા એટલે ડાઈબેન on the point of death હોય અને અહીંથી સંદેશો જાય ને રામ આવી જાય એ કાર્યકર્તા કહેવાય. આવું બોલે છે, છે રેકોર્ડિંગ, પરાવાણી છે અમરીશ હોલમાં, એ પરાવાણી છે. જો એમની અપેક્ષા આપણી પાસે હતી એટલે ઘરવાળી ઉપાડે નહીં લેવાના, અત્યારે કોઈ મૂર્ય નાખીને રહ્યા નહીં, રહેવાનાય નહીં, એ બી પાકું છે. પણ એ ભાવના આપણા હૈયાની વિશે, એ નિષ્ઠા.
એ નિષ્ઠા કે મારો બાપ મારું ક્યારે અહિત ના કરે, ભલે ધરતી ફાટી જતી દેખાય ને અંદર ઉતરતા હોય તો બી એ વિશ્વાસ જાય નહીં. અંદર લેવાવાળો ખોરો એનો તૈયાર છે, એમાં બેહવાનું જ જઈને. એ નિષ્ઠા અને શિક્ષાપત્રી_દ્વિશતાબ્દી_મહોત્સવ આપણે એવી રીતે ઉજવવો છે. સ્વામીજીએ સાઠ સાઠ વર્ષ આપણને આપ્યા, વિચાર કરી એના જીવનના કેવો અનમોલ સમય મારીને તમારી પાસે રણકાઢે. આપણી વચ્ચે આપણા ઉકાળા પીધા, પાછી શરબત પેલો પીધો એ પીધું, પેલા છાશ પીવડાય એ પીધું, પેલા ભજીયા ખવડાય, પેલા પૂડા, બધું જ કેટલા પ્રેમથી ગ્રહણ કર્યું એણે. આપણે ક્યારેય વિચારને નથી પામ્યા એના ભીડાને. એની આજ્ઞાઓ એણે આપણને કરીને આપણે પારે ના પારી ક્યારે પૂછ્યું નથી, સેવાઓ લખી ક્યારે ધર્માદાની વાત નથી કરી આ પુરુષે. વિચારીએ બધા, અમારા લોકો અમારી રીતે વિચારવાનું છે. આજ્ઞાઓમાં પારી છે એવું નથી. હા, કબૂલ કરવું પડે. આની પાસે સાક્ષાત બેઠા છે, મૂર્તિ નથી, બધી વાત સાંભળે છે. વિચારીએ આપણે બધા, પણ Shikshapatri પ્રમાણે આપણે જીવવું છે, જીવવું છે, જીવવું છે. તમારે જ અમારા ત્યાગીઓને નિયમ છે એમાં. હા, અમારા ત્રણ ગ્રંથ, Shikshapatri, ધર્મામૃત, નિષ્કામ શુદ્ધિ. તમારી Shikshapatri, એક નારી સદા બ્રહ્મચારી લો, અમારે જેટલું જ પુણ્ય મળે, પણ આપણે સારધાર પાડવી છે એવો તો ઠરાવ કરીએ જ આપણે. આ પાર કે પેલે પાર કંઈ લૂંટાઈ જતું નથી, ખરેખર કાંઈ લૂંટાતું નથી. અનંત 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 ઘણું કરીને આપે છે. આ હૈયામાંથી એનો ભાવ કાઢ નાખી કેટલી મોટી વાત છે. છેલ્લો પ્રસંગ કહું, સ્વામી તો કેવો પુરુષ. પેલા અમેરિકામાં સંત સ્વામી તુલાની વાત કરી ને, તે સ્વામીજીએ બોણું ચોરણમાં બધું ભેગું કરીને આપણે ધાડ મારી તોલ્યા તોલ્યા ભેગું એમણે કર્યું બધા પાસેથી જઈ જઈ. બાકી આપણી ભક્તિઓ તો અહીંયા એને આપી જઈએ. એવી એક જગ્યાએ અમેરિકામાં ગયા હતા, ચીખોદરાવાળા મામા આપણા, હે રસિક મામા, હા. એટલે મામા નામ પહેલેથી સોનાનો શોખ બહુ. તે વખતે સસ્તું સોનું હતું ને, ચાર હજાર રૂપિયા તોલો હતું સોનું. એટલે ત્યાં બસો અઢીસો ડોલરનું એક ઔંસની લગડી આવતી એવું કંઈક હતું. એટલે આમ બસો પાંચસો ડોલર વધે ને તો એક બે લગડી લઈને મૂકી દે મૂકી દે. સ્વામી પધાર્યા એટલે બધું ઘરમાં જે હતું ઘરવાળીનું બધું લઈને આમ મૂક્યું. સ્વામી પાંચ મિનિટ સુધી આમાં હાથ ફેરવ્યા કરે. મામા કે લેવું એટલે લઈ જાઓ ને, કે મામા બોલવા બહુ આખો સંબંધ બી એનો સ્વામી સાથે હતો. એ સ્વામી મરક મરક હસે ને હાથ ફેરવે હાથ ફેરવે હાથ ફેરવે. પછી ધીમે ધીમે કે મામા પેલી લગડીઓ પડી છે ને બાકી છે ને હજુ એ લઈ આવો કે.
એ સોનું લેવા નહોતા ગયા ક્યારેય નહીં. મામાએ લાઈન મૂકી, જેટલું ઈચ્છા હતી એટલું લીધું. પછી એક વર્ષ પછી મેં કહ્યું, મામા કેટલું પાછું ભેગું કર્યું? તો કે સાચું કહું, મારા જીવમાંથી સોનાનો મોહ કાઢી નાખ્યો. સો ના નીકળે, આ ના જાય, આ વગર તપશ્ચર્યાએ કાઢે એવા પુરુષ છે. અમારો બોલો કેશવ ભગત આવ્યો છે. એટલે કઈ છે ભગત? કેશવ ભગત ઊભા થા, ઊભા થા. આ જો, આ એ તુલાની સેવા માટે હું એ એ પ્રદેશમાં મારી સેવા હતી. સ્વામી કેવા પુરુષ છે એની વાત કરું છું. હવે આ તો બધા માછી મારા, એ માથલા મારવાનું બંધ કરાયું, રોટલા કઈથી ખાવા? એટલે ઘરવાળી મજૂરીએ જાય આમ તેમ, મહારાજે પૂરું પાડી દીધું સરસ. પછી આ મને કહે કે મારાથી મરાય તો નહીં હવે તો સત્સંગી થયો એટલે, પણ એનું ટ્રાન્સપોર્ટેશન થાય કે ના? એમાં કહ્યું એ થાય. એટલે ટ્રાન્સપોર્ટનો એનો ધંધો ચાલુ કર્યો. અને એવામાં સુવર્ણ તુલાનો ઉત્સવ, એટલે સ્વામી કે તારા પ્રદેશમાં તું ખરડો કરી લેજે, હું નહીં આવવાનો. એક પ્રકારે સ્વામીજીનો વિશ્વાસ પડેલો, એમ એ લોકોનો વિશ્વાસ સ્વામીજીને હશે એવું હું માનું છું. નહીં તો બધા પ્રદેશોમાં સ્વામી જાતે પધાર્યા હતા. એ ગરીબ હતા એટલે નથી પધાર્યા એવું નહીં, પણ હૃદયમાં વિશ્વાસ હતો. હવે સાંભળજો પ્રસંગ. પછી બધાને બોલાયા, આ રણછોડજીને બધાએ આવ્યા મંડળ. એટલે કેશવ ભગત આવ્યા પહેલાં. મેં કહું ભગત શું લખું? ત્યારે તું લખ ને કે. પેલી ભાષા થોડીક ત્યાંની પણ મીઠી બહુ, મહિમાવાળી વાત. એટલે મેં કહ્યું ભગત તમે બોલો યાર, હું નહીં લખું. તો કે ના, તમ તું જ લખ કે. એટલે મેં હિંમત કરી, મેં કહ્યું પાંચ હજાર રૂપિયા લખો. એટલા બાપો તો લાવવાનો છે કે તમે નહીં માનો, એક જણે ખરડો લખાવા નિર્મળ સ્વામી પિસ્તાલીસ મિનિટ લીધી એ વ્યક્તિએ મારી સાથે. પિસ્તાલીસ મિનિટ સુધી મને છોડ્યો નહીં. છેલ્લે એણે ત્રણ લાખ ને પંદર હજાર રૂપિયા લખાયા. એ તો ઠીક છે, એની પાસે હતા ને આપ્યા. પછી બે વર્ષ પૂછી પછી પૂછ્યું, મેં કહ્યું ભગત હવે કેવું છે હવે? મારા દોસ્તી બહુ આખા એનો છોકરા બધા જોડે. એટલે મને કે પ્રેમસાઈ સાચું કહું, હવે સારું પૈસા હંગરવાનું મન થતું નથી કે આ કરી આપે આ પુરુષ. એમાંથી મોહ જતો રહ્યો લક્ષ્મીમાંથી. ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા છે કે સ્ત્રીને ખોટી કરનારને કરાવનાર કોઈક મળશે, પણ ધનને ખોટી ખોટું કરાવનારને કરનાર કોઈ મળશે નહીં. આ પુરુષ આપણને એવા મળ્યા. જે કંઈ કરો છે ને એનું અનંત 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 ગણું મળવાનું છે. પણ આળસને પ્રમાદ છોડજો, આટલી જ મારે વાત કરવી છે. થાય છે, રહે છે, પછી કરશું, પેલો કરી લેશે, ના, મારે જ કરવો. નિર્મળ સ્વામીનું બહુ ટોપ સૂચન છે આ. મારે જ ઉજવવાનો છે, મારે ઘેર જ લગ્ન છે, એવો એક ભાવ હૈયાને વિશે કાયમ રાખજો. સ્વામીજી એક જ પ્રદેશ માટે બોલે છે કે Haridham ને ભગતજી પ્રદેશ જુદા નથી. બહુ મોટી એચિવમેન્ટ છે એ લોકોની.
એ લોકોએ જે ભીડો તમે બધાએ વેઠ્યો છે, પણ ભગતજી પ્રદેશ જુદો વેઠ્યો છે, તમે ના નહીં પાડી શકો. એ એ લોકોની આત્મીયતા કેટલી છે, ધીરુદાદાની, સમીરભાઈની, નવનીતભાઈની, પછી આ અમારા નિલેશભાઈની, બધાની વડીલોની, એક જણ કે એટલે બધા માની જાય. બહુ મોટી વાત છે આ. મહારાજ સ્વામી શાસ્ત્રીભાઈ યોગીજી મહારાજ અને ગુરુહરિ સ્વામીજીના ચરણોમાં એટલી પ્રાર્થના કરવી છે કે આવા બધા સંકલ્પો તો આપ અમારા અમથા અમથા પૂરા કરી દેશો, પણ અમારી આત્મીયતાનો સુહૃદ ભાવનો સંકલ્પ Haridham એટલે હું ને Haridham, Haridham એટલે હું ને હું એટલે Haridham, મીન્સ કે હરિધામના સંબંધવાળા સૌ આપણા. સ્વામીજી એથી આગળ આપણને તિલક ચાલવાવાળા આપણે એમ એમ એમને આપું તો આપણે આટલે તો પહોંચી જઈએ યાર. તો દ્વિશતાબ્દી મહોત્સવ શિક્ષાપત્ર ઉજવીએ ત્યાં સુધીમાં ગુરુએ આપણને સૌને એવી અંદર અંદરની આત્મીયતા કરાવીને સંબંધે જીવતા કરે એ જ પ્રભુ ચરણે ગુરુ ચરણે અંદરની પ્રાર્થના સાથે સૌને જય સ્વામિનારાયણ.